ahmedabadમાં મંદિર તોડવાના નિર્ણયમાં નીરવ બક્ષીનો સવાલ. એમસીના મંદિર તોડવાના નિર્ણય પર વિપક્ષનો હોબાળો. બેનર સાથે વિપક્ષ વિરોધ કરતા સભા મોકૂફ રખાઈ. એમસી દ્વારા એકસો ઓગણપચાસ મંદિરોને નોટિસ અપાઈ. એમસીએ જાહેર કરેલ હેરિટેજ મંદિરને પણ નોટિસ.
વાત હું એ કહેવા માંગુ છું કે ahmedabad શહેરમાં જ્યારે એકસો ઓગણપચાસ જગ્યાઓને નોટિસ આપવામાં આવી તો હિન્દુ જગ હિન્દુ નેતા જ્યારે જે તે સમયે, હું આપને ફરીથી યાદ કરાવું છું, અશોક સિંઘલજી તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી હતા અને ત્યારે તેમણે જ્યારે મંદિરો ઉપર અત્યાચાર કર્યો ત્યારે ત્યારે કહેવામાં આવ્યું હતું કે આ કોઈ મોહમ્મદ ગજની જ કરી શકે. હું સવાલ પૂછું છું ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના ભાજપના નેતાઓને કે આ કોણ છે મોહમ્મદ ગજની જે હિન્દુઓના મંદિરો તોડવાની વાત કરી રહ્યું છે? અમારા વિસ્તારમાં પણ લાલુસા પીરની દરગાહ છે, એ અમારા હિન્દુ સમાજની, લોધા સમાજની અને કોમી એકતાનું એક પ્રતીક છે. દરેક સમાજના લોકો એને માને છે. ત્યાં પણ નોટિસ આપવામાં આવી. જે હેરિટેજનો દરજ્જો છે એમના જ નક્કી કરેલા હેરિટેજના દરજ્જાની જગ્યા ઉપર નોટિસ આપવામાં આવી. આ લોકો બે મોઢાની વાત કરે છે. ત્યારે જ્યારે સુરેન્દ્ર કાકા ચેરમેન હતા ઉડાના, મારી પાસે દાવા સાથે, હું પુરાવા સાથે કહી રહ્યો છું કે અંજની માતાનું મંદિર સાલ હોસ્પિટલ પાસે હતું અને તેમણે સ્થળાંતર કરવા માટે એમણે પોતે